મોટા તેના એના ભેગા હે ને અમે મશીનો ધોયા હતા. નટા હે નારિયેળનું પાણી ઉનાળામાં પીવાની મજા આવે. વાયમાં એટલા પડ્યા. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે સાડા દસ વાગ્યા. મંજુભાઈ સા કરે તો બધા સા પીએ ને મેં લુગડા ધોયા ને એવું બધું કામ કર્યું ને કે હું પાટી ભરે એક રેગો તો ઢોલ્યો એમ તો મને કીધું કે મૂકી તા ખરી, પણ ને લુગડા વધારે હતા પાછા મોડે થયું. ને આજ છે રામનવમી, તો તમને બધા રામનવમી હાર્દિક શુભકામના. અને અમારા ગામમાં ને આજ ધૂમ બોલે ને રામનવમી નદી પાટી ભરે. પેલા તો આ દડા કર્યા એમાં વાર લાગે ને.
હમ પેલા દડા ભરવા પડે ને પછી આ ઊભા પાથર ભરવા પડે ને પછી આડા.
હમ પાછો આ આડો કરે ને પાછો ભરી ગયો ને આજે એકવાર.
હા, એટલે આ ભરવા.
હમ ભરી લીધો કે સમય આ ઊભો કરી નાખ્યો, પેલા આડો રાખીને કર્યો. હા, હવે ને આટલી સડે હોય ને તે આટલું નિરાતે ભરે એકલા એકલા ભરે ઢોલિયાને ઊભો કરી દે ચાલે, નકર હાંભામાં બે જણા ભરે ને તો હલબ લાગે. ઊભા પાટા ભરવા હલબા લાગે, આડા થોડાક અઘરા લાગે કે એક મૂકે ને એક દડો કાઢવો પડે. એ પાટીના બે ભાગ કરી નાખ્યા તે હલબો લાગે ને.
અને એકલી પાણી પીએ મોકરી ભાગે જાય તો કામ કરું? રમું ન જાય આડાવર ભાગે જાય તો કામ કરું?
હમ બીક લાગે છે, બીક લાગે
હે ભાગે જવાનું તો
ના ના મારવાની બીક લાગે.
એટલે ઓસોડો સોડો પછી હિંગડામાં નાખે ને પાછી એને ખીલે લેતા જા. ને ઓલી કોરા હે ને બકરા જાય તો ઈ કોરા ધ્યાન હે જા બધી પીવું.
છોકરા તો દીએ.
હા એ ઓસોડો હે ને હિંગડામાં નાખી દીધો, પછી હાકરી બાંધી બધી ઈ કોરા જ જોવે. હા ભડકે કેવા અસલ ના હોય. ઝીણકા ઝીણકા હે એ વાહે રેગા ક્યાં હે વાયગા. ને પાણીની મોટર હાલે, કુંડા ટાંકો ભરાય ને નારિયેળીમાં લાલ હે ઉપર નારિયેળ એ નારિયેળ સ્ટાર્ટ થયા. થોડાક દી તો હાવ પૂરા થયા. ને પવન હે કોઈ જોરદાર નો, ધૂળની ડમરી ડમરી સડે હાવ. ને આ પાંદડા ખરા પવનના વાયમાં એટલા પડ્યા. ના હે ને પાવડેથી ભેગા કરે ને ધૂળિયું સીધી ભરાય, વારવાની કઈ બહુ જરૂર નહીં પડે. નતા હે નારિયેળનું પાણી ઉનાળામાં પીવાની મજા આવે. આમ પાણી વાળા નારિયેળ થઈ ગયા, પાકલ નારિયેળ નથી. ને આ દાળ ભાંગે પડી ચીકુડીની. ગદપને મોટલી લેવામાં કાંઈ ને અડે ગુંદકી મોટલી આવે ગઈ ને તો ભાંગે પડે. મારે લુગડા હકલવાના હે ને મંજુ ઠામ તો મેં હંજવાર પોતું કરી લીધું ને લુગડા હકલવાના, બર્તન લેવા. ને પીલુડા હે ને હાવ પાકે ગયા, પછી પાકી જાય ને એ ખાવાની મજા ન હોય, એમાં બી થઈ જાય, મારી કોઈ કડવા કડવા લાગે. મેં એકાદું ટેસ્ટિંગ કર્યું તો ન ભાઈ. બર્તન લેવા આવા થઈ ગયા, આવા થઈ જાય પછી નો ભાવે, એમ બી થઈ જાય ને કડવા કડવા લાગે. પછી અમે ઢોલિયો અસલનો ભરી દીધો ને ઘાટી ભરીએ ને તો જ અસલ લાગે, નકર પારવી પારવી ને તો ન હાલે. તાણે લીધી ભરે ને આને તાણવી જોઈએ, ટાઈટ કરવી પડે. અને આ થી ને છૂટે પાછી છોડવી નહીં ને તો આ ગાંઠું એથી મસ્ત ભરાઈ ગયો. અને એવો કલર થઈ ગયો ને તે અસલ ન લાગે, ધડકી પાથરીએ ને આમાં તો જો કે ન દેખાય, ધડકી આવે છે પાયા દેખાય.
કલર કલર હે ધોવી પડે, નકર ધૂળ સડે જાય. આ પટ્ટા હોય ને એમાં ધૂળ. ને અમારે આ મકાન તો રોડ હાવ અડે છે, ખાલી વંડી સાડી હતી, આથી ધૂળ વધારે ઉડે બારીઓ એથી. મેં લુગડા હકલે હતા ને આ ધુહા હકલે કાલુ ના હે ને પડ્યા તે ઓલી સાઈડ લઈ જાવ ને હાકડા હાકડા હકલા ને તો લુગડા ધુહા ને બધું લઈ જાવ, મારે હલબુલાક ના પુગાડો. ને મોટા ધુહા હોય ને એ પૂગે નહીં, તો પછી બે ફેરા કરાતા થાય. આ ઓલા મકાનના હે, આ નાના જ ના જ લઈ જવા જોઈએ. આ એક તમારે લેવા હે લુગડા ભેગા, આ બે થપ્પા લુગડાના હે ને ત્રણ ધુહા હે, ત્રણ તો લગભગ ભેગા ન ઉપડે. આ હરો હોય પણ આ ઓલા હોય મોટા મોટા તેને તો એના ભેગા હે ને અમે મશીનો ધોયા હતા બે. આ લાડવા પેલા કરતા ને આણીથી તે લાડવાના ભૂકા નાણી પિંડિયાના ભૂકા કાઢે ને બી માંડવીના એવું બધું ભૂકો કરતા. ને અટાણે મિક્સરી કરે પેલા હે ને આણીથી કરતા, બે છે બે મશીન તે વાણી મૂકી દે ને પછી આણી ઓલી કોલ લેતી જાણી આ મૂકવાની ઓલી કોલ મૂકવાની. આ ના પડ્યા હતા ને તે નાથી હું આ લે કે ના કાંધી ઉપર પડ્યા હતા, અટાણે આને ઘોડામાં રાખી દે બે. પછી અમે કારક કરીએ મિક્સરી ન થાય ને તો લાડવાન બનાવવા હોય ને તો આણીથી કારક કારક ભૂકો કરીએ. આનાથી અસલ ભૂકો થાય. આમ થોડો થોડો કાટ બેઠો બહુ તને અંદર ને જ બેઠો, ન કરતા કાટ નીકળે. ફેરવીએ નહીં તા પાણી હે ને હાર્ડ હોય, ફેરવવું થોડુંક આમાં નાખીએ ને તો ભૂકો કરવો અઘરો લાગે, તે મિક્સર હળવો લાગે, તે કારક એવું તે હોય તો કરવા થઈ તે વાટ મૂકી દઈએ. પોણા સાત વાગ્યા મેં શાક વઘાર નાખ્યું ને મરચાં વઘારવાનું બાકી છે. તેલ ગેસે મેં કહ્યું ડોળામાં ગરમી થાય કોઈ પછી અમારે પતરા હે ને તપે ગલ હોય તે અટાણે ફૂલ ગરમી થાય. ને મરચાં વઘારવાનું બાકી છે, તે તેલ ગેસે મૂક્યું તો કે તેલ થાય ને ત્યાં લગન બરાબર ઘુમરો મારલા. ને બાર બાર હે ને ટાઢું વાતાવરણ હોય ને સ્લેબ ને પતરા હોય ને એ તપે ગલ હોય તે ઘરમાં અંદર ગરમી થાય. તેલ થાય રાઈ બેગ નાખવાના હોય તો ને તે ફૂટે તે વઘાર કરી નાખા મરચાંનો. એ ઓલી સાઈડ મોલા હે ગદપમાં, ગદપ મોટી મોટી હે ને તે મોલા હોય તો ગદપ ભાંગે મોલા તો ના ઉડાડવા જાય આડે ધડ પડીએ તો વધારે ગાંઠીને ભંગાય એમ કરતા સાઈડ બાય સાઈડ માં નીકળી જાય એકલા. સડે ના તેલ મૂકી દીધું, તેલ ફૂલ થઈ ગયું. થોડાક કે વઘારવા હળદર મીઠું ને ધાણા જીરું નાખીને વઘાર કરી ફૂલ તેલ થઈ ગયું.
તો જરીક વધારે થઈ ગયા તે પીરો કલર થતો. અને ટોપડી હે ને મેં ઊંડી લીધી ને ચમચી ઝીણકી લીધી હતી, તાપ લાગે. અને ફૂલ કડક કરી. અમુક મરચાં ને અસલ આવે છે ને અમુક બહુ અસલ ના આવે ને તો ન મજા આવે ખાવાની, રબડિયા જેવા લાગે. તેમાં તો કડક કરી નાખે ને પછી થઈ જાય. હું ગેસ બંધ કરી દઉં, વધારે કડક થઈ જાય. ગાજર બટેકાનું શાક છે, સડવાય પાંચ મિનિટની વાર છે, પછી ઉતારી.
આ નીણું કરી દીધી ગેસ અમે. પછી ગદપ વધીને એ બધી થોડી થોડી નાખી દે પછી ને જેણે ઓસેરી આવી ને એને ખડેલી ને એને ભીહું ને એનું ઓલું કરી નાખવા જાય. નટાણે ગદપની નેરણ કરીએ હાંજે. પછી આ ઓલી જાફરી ભીને હે એને અમુક અમુકને વધારે ખાવા જોઈએ, એને પાછું વરે મોડે પૂરાની નિરણ કરી દે. ઉપર સાર નાખે અને બીજી ફેરે ગદપ નાખે. એક ફેરે દોવાય તાર સાઠામાં નાખે ને પછી અટાણે નાખે, કે ગજાવાળી પીએ તો એને થોડીક વધારે જ જોઈએ.